હા, હું વીસ લાખ રૂપિયા ડાકુએ મંગાયા છે. મારા ભાઈને પકડ્યો, એ બાજુ સરપંચ છે. વીસ લાખ રૂપિયા ભેગા ચેવી કરવાના? આમાં આપણા ઘરમાં તો કોઈ વીસ લાખ ભરી ના મેલ્યા હોય, તો શું કરવાનું હવે? હું ગમે તે કહીને ભેગા તો કરવા પછી મારા ભાઈને નહીં આવે મારી નાખું તો હું તો ભાઈ વગર રહું ને અત્યારે તું ગમે તે કરીને હવે ગામમાં કોઈક આઘું પાછું કરવું તો પડશે. અને સરપંચ સરપંચના આબરૂનો સવાલ છે તો હવે ગમે તે કરી કોકના પાસેથી આઘા પાછા કરીને પૈસાનું તો કરવું પડશે. મારા ભાઈને ગમે તે કરીને બચાવવો તો પડશે જ. હવે કોના પાસે પૈસા લેવા? હવે પેલા ઉમંગ કુમાર વ્યાજવા પૈસા આલે હોણ મારે મળવું પડશે. એ સો ટકા મારો પેલો ટેકો તો કરશે. વ્યાજવા તો વ્યાજ જે આલવું પડે આલવું પડે. વ્યાજવા પૈસા લે મારા ભાઈને તો છોડાવવું પડશે. ગમે તે કરી મારા ભાઈને છોડા ચાલે એવું નહીં. અમે એક બાજુ મારા ભાઈને તરવાલ તરવાલી આમ ખડાઈ રાખી, આમ શું કરવાનું મારે? મને કે વીસ લાખ રૂપિયા લઈને આય, તારે તારા ભાઈનું છોડું. આમ ગમે વ્યાજ તો વ્યાજ ભરવું, ગમે તે કરું, દુનિયા તા પતા કરું, પણ મારા ભાઈનું છોડા જ ના મેલું. ગમે તે કઈ ઉમંગ પહાણ તો જવું જ પડશે મારે. ઉમંગ કુમાર, મારું ફોર્મ પડ્યું હોય.
બોલો બોલો, હું કોમ પડી ગયો કે?
મારા ભાઈને યાર ડાકુએ પકડ્યો, બરોબર?
હા હા,
હવે વીસ લાખ રૂપિયા મંગાયા.
બરોબર.
વીસ લાખ રૂપિયા નહીં આલું તું કે તારા ભાઈને હું મારી નાખી, પોટલું બધું તારા ઘેર નાખી ગયું.
હમ
હવે મેં મગજમાં વિચાર્યું તું કઈનું એ વીસ લાખનું બીજું તો કોઈ આલે નહીં, બરોબર? પાંચ લાખ માં પણ પડ્યા.
હમ
અમે સરપંચ છીએ, આમ કે સરપંચ પાસે પૈસા ના હોય એવું બને ખરું? આ વસ્તી એવું કે. એટલે હું કહું તમે વ્યાજમાં આલો, બરોબર?
હમ
મને મગજમાં આવ્યું કે ઉમંગ કુમાર વ્યાજમાં પૈસા આલે, ગમે તે કરીને રાખી મને.
હમ
એટલે મને તમે ના હોય ને તો છેવટે મારી એટલે એવું કહેવાય, હા, ગાડી ગીરો રાખો, પણ મને તમે મને પંદર લાખ રૂપિયા આલો.
તમે ગાડી હે? હા હા,
પાંચ લાખ તો મારા પાસે પડ્યા, બરોબર?
એટલે હમ હમ.
એટલે તમે મને ગમે મારા ભાઈને બચાવવા માટે હું આ બધું કરું, હું કર્મ પૈસા લાવું કે મારા ભાઈને બચાવવા માટે.
હા હા
હવે તમે કોક મને પૈસા આલો, ગમે તે કરી મારી ગાડી ગીરો રાખો, પણ મને પૈસા આલો. મારા ભાઈને બચાવવા ચાલે એવું નહીં.
હા હા, વાંધો નહીં, પણ હમણાં જ પૈસા તો હું તમને પંદર લાખ રૂપિયા તમને રોકડા હું આલી દઉં, બરોબર?
હમ હમ હા હા, બરોબર. તો તમારા જ્યાં ભગવાન નહીં.
પણ ના ના, વાંધો નહીં, એ ધ્યાન તમારે પ્લે થાય તમને ખાલી બે બે મહિને કમ્પ્લીટ મોકલાવી દેજો, બરોબર?
હા
તમારી ગાડી મૂકી જજો. પણ તમે એક વસ્તુ કરો, એમ કરો, હા, તમે ના હોય તો એક વાત પોલીસને ફોન કરી દો.
હા, બોલો.
તમે પૈસા તો હું તમને આલું, બરોબર?
હમ
પૈસા તમારે લઈને જવાનું. એ વખતે પોલીસને અંગત તમારે કઈ જોણ કરી દો કે ભાઈ અમારે આવું થયું સાહેબ, તો અમારે શું કરશું, એમ કે તમે હંગાત લઈ જજો.
પણ ઉમંગકુમાર, એક વાત કહું તમને, મેં પોલીસે ધમકી આલું હું ને આલું કહું ને તો કે તું પોલીસ ધમકી પોલીસ નું બોલાય ને તો તારા ભાઈને તમે કે મારી નાખી.
હા
આ પોલીસ ને હું ચેથી લઈ જઉં કયો?
ના, પણ પોલીસને હંતાઈને લઈ જાવ ને તમારે કે સાહેબ હું જઉં પૈસા લઈને પોકું એ આપવા જઉં ને એવા તમારે આવી જવાનું અને પછી પડી જ જવાનું ઇવન અને પછી તમારા ભાઈને સોડાઈ જ લે પોલીસ વાળા. બસ ખાલી તમે આટલું જોણ કરી જો, જો તમારા પૈસા બચી જાય એમાં.
હા હા, એ તમારી વાત મને બી ગળે બેઠી હો.
હા, પૈસા બચી જાય.
એ એ વાત મારી તમારી વાત મને ગળે બેઠી કે પોલીસ હું હંતાઈને તો લઈ ગયું અડ્ડે વાળા બધા પેલા એવા હોય ને તે હું હંતાઈને પોલીસ રાખું, હું પૈસા લઈને ચેરી ચીરી કહી દઉં કે તમારે રાગે રાગે ગણાવવાનું.
હા હમ હમ હા હા બરોબર.
એ તમારી વાત સાચી, મને વાત ગળે બેઠી હો.
હો પૈસા તો હું તમને આલી, તમે ચિંતા ના કરો, તમે અત્યારે ફોન કરવાનો તમે કોઈ હોય તો બરોબર.
હા હેડો.
પૈસા તો હું તમને કરી આલું બરોબર, પણ આટલું ખાલી કરજો તમે બરોબર.
ના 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 ના, હું કરું.
આટલે ભૂલ ના કરતા. લો અમરતજી, આ જોઈ લો બરોબર.
હા હા, પંદર લાખ તું.
પાંચ પાંચ લાખ ના હોય બરોબર, તમે બંને પંદર લાખ રૂપિયા થયા બરોબર.
હા બરોબર, પંદર. હા હા
અને તમે વ્યાજ મહિને મોકલાજો અને તમારી ગાડી આપી દેજો.
હા, વાંધો નહીં, ગાડી ઘેર પડી છે.
અને પણ મેં કીધું એટલું કરજો બા, હો કીધું સો ટકા પૈસા બચી જાય બરોબર.
હા, એ તો હું ચોક્કસ. મારા ભાઈએ બચશે ને પૈસા બચી જાવ.
હા બરોબર, આટલું કામ કરજો. શું કીધું, ભૂલતા ના બા.
હા, આ આ પરસ આલો ને, આટલી રકમ તો ચમ લઈ જવું? પરસ તમારું પાછું મોકલાવું.
એવું હા તમે વાંધો નહીં, લ્યો લઈ જાઓ. પણ ખાલી મેં કીધું એટલું કરજો બા, સો ટકા તમારા પૈસા બચી.
હા હા, નક્કી નક્કી. હા, હું પાછા પાછા પૈસા તો પાછા લાવે.
હો હા હેડો તાર.
હા હા, સારું સારું હો.
હો એ હારું, ખાલી જોણ કરાવજો આવે એટલે. હો હો એ હા.
હા, વાંધો ના જો. એ સારું. બહુ ભગવાન મારા રાય હો, રોમા પીર આયા બાપા ધણી. હા, ઉમંગ કુમાર આવી ગયા, મારા પૈસા ઉપર પડી ગયું. અમે ઉમંગ કુમાર આઈડિયા હારી આલી, પોલીસની તો પોલીસ જ લઈ જવી પડશે. ઉમંગ કુમાર મારે આઈડિયા હારી આલી, પણ ભગવાન આવ્યો ને વીસ લાખ રૂપિયા હતા ચોકનથી લાવવા તારે મારે. અને ભાઈ મને ઉમંગભાઈ સલાહ તો હારી આલી છે કે પોલીસ તમે લઈને જાઓ ને તો તારા પૈસા બચીને તારા ભાઈએ બચી જા. એટલે હું ફોન કરવા દે મને પોલીસને. હલો,
હલો
હા જમાદાર, મારા ભાઈને કિડનેપ કર્યો બરોબર?
બોલો. કરે
એ એ ડાકુ કર્યો. તમે એક કરો, હું રૂબરૂ મારા ઘેર આવો, હું તમારો ફોન ફોનમાં મજા નહીં આવે, તમે રૂબરૂ વાત કરું, આખી તમારી માહિતી આખી બાટલી આલું હું. તમે આપણા ઘેર તો આપણે જે પાર્લર હશે ત્યાંનું એ કઈ ઝોપો છે, ઝોપાઈ વાળી તો હું ઘેર બેઠેલું જ છું, તમારે ફોન લગાવેલું જ છે. હાલ આવો, હાલ હાલ આવો, તમે આખી બાટલી આલ દઉં તમને.
સારું આવો હળો.
હા હાલ આવો. આવતા જ એટલે બેહવા દે. પૈસા તો આવી ગયા હે, પણ પૈસા હાલવા નહીં મારે. અને મારા ભાઈને છોડવો અને પૈસા ઘેર લાવવા, ડાકોર હાલવા જ નહીં.
હા જમાદાર, આવો આવો.
બોલ સરપંચ.
જો
અમરતજી, શું કિસ્સો બન્યો?
જો જમાદાર, મારા ભાઈને કિડનેપ કર્યો, બરોબર?
બોલો. હા
ગુંડોઈ. એટલે મને ફોન કર્યો ભાઈ તો તારા ભાઈને કિડનેપ કર્યો નાનકાને, કે તું સરપંચ.
હા હા
મારા ભાઈને એવું એવું કીધું, મારા ભાઈ સરપંચ. એટલે પેલો ગુંડ ડાકુ તે વધારે પડ્યું. આમ તો થોડો માપમાં ને, પણ આ તો પેલો સરપંચ આપ્યો એટલે શું થાય?
બધાને હાલશી.
હા હા, વધારે હાલજી. તો એને વીસ લાખ રૂપિયા મંગાવે, બરોબર?
બરોબર.
એટલે કે વીસ લાખ રૂપિયા.
વીસ લાખ રૂપિયા
અમે વીસ લાખ રૂપિયા આપણે કોઈ સરપંચ કોઈ ઘરમાં તો ના હોય.
કોઈ ના ના હોય.
તે મને એક ઉમંગ કુમાર એક છે ને, અમારે વ્યાજવા પૈસા બહુ આલે, બરોબર?
બરાબર
તે વીસ લાખ રૂપિયા હોય આલે મને, પણ એ સલાહ આલી મને હારી કે તમે પોલીસ લઈને જાઓ ને તો તમારા પૈસા બચી, તમારા ભાઈએ બચી જાય, બરોબર?
બરાબર.
એટલે જો હું પૈસા લઈને જાઉં ને એટલે તમારા પાસેથી હંતાઈ રહેવાનું. જો તમે ડાયરેક્ટ જાઓ તો મારા પૈસા છે મારા ભાઈને મારી નાખી.
ના ના, ડાયરેક્ટ જાય એવું કરવું જ નહીં.
હા, એટલે હું જો પૈસા લઈને જો ડાકો પાન જાઉં ને એટલે તમારે પછી બી એન્ટ્રી મારવાની છે, બરોબર? એટલે તમારે ડાયરેક્ટ આવવાનું જ નહીં. મને ધમકી આલી કે પોલીસ લઈ જઈએ
પોલીસ નું કામ કેવું હોય, કેવું ના પડે.
ના, આમ એ ધમકી જી આલી કે પોલીસમાં જોન કરીને તો પોલીસ આવે તો તારા ભાઈને કે મારી અમે જતા રહેવું. અને પછી હું તો રહેવું ભૈયા વગર તો રહેવું.
સાચું,
એટલે તમારે સોનો હંતે હંતે ના આવવાનું હોય.
તમારે કેવું નહીં પડે.
હા હા, પૈસા લઈને હું નીકળું એટલે તમારા ચેરી ચેરી હંતા હંતા તું.
અને કઈ જગ્યાએ બોલાયા છે? હા બોલો.
હજી જગ્યાનો ફોન આવ્યો નહીં, બરોબર?
બરાબર.
એ ફોન જગ્યાનો કરે ને એવો તમારું લોકેશન આવે, સીધા તમે જગ્યા પર આવી જજો, બરોબર?
હમ હમ બરાબર.
હાલ તો મને જગ્યા કીધી નહીં, તો તમને ચોક્કસ જગ્યા બતાવું.
તમારે ફોન આવે ને એટલે પેલો મને ફોન કરીને તમે ન્યા કરજો,
હા, હું તો ફોન કરીને નીકળું.
તો હું આવી જાઉં તરત.
હા હા, એ લોકેશન તમે આવી જજો.
અને હું નજરે નહીં પડું, તમારા જ નજરે પડવાનું રાખો.
હા, નજર ના પડતા, નજર પડશે તો પેલા મારા નાનકા મારી નોખી પાછો.
ના ના, એ તો હું મારી રીતે એમને દબોચી લાવ્યો.
હા હા, સારું, હા નીકળો.
બરાબર, હું નીકળું. ફોન કરી દેજો, હું તરત હાજર થઈ જાય હો.
હા, ફોન કરો તમને. હા હા હા.
કેટલા રે તારો ભાઈ લે?
મારો ભાઈ આવતો હશે, મને છોડી દો યાર.
હે,
મારો ભાઈ આવતો હશે,
મને લાગે મર્ડર કરવા તૈયારી કરવું પડશે આવવાનો.
પણ મારો ભાઈ યાર આવતો હશે.
ઓય,
પૈસા
કોને ઉપાડી લ્યો આપણા જૂના અડ્ડા.
તે ઉપાડે તમે
તમ તમે નહીં ઉપાડી કે ન મારો?
ના
આટલું બધું ખોહો ને.
કેટલું ખાઈ ગયા?
છોડ,
ખાઈ ગયા તમે નહીં ખાતા?
પકડ, નાઈ જશે. પકડ આગોરા,
મેલી દે, મેલી દે, મેલી દે.
તો ફોન કરે ને.
હા હા,
મૂકી દો.
ઉપાડી લ્યો સાલાને.
આ મેલી દો.
ન આવ એ આગળ જાય.
ના, મન ફેંકશો નહીં, ફેંકશો નહીં મન.
તારો ભાઈ હજી આવ્યો નહીં. જાય ઉપર,
મેલી દો મને.
ચાલ ઉપર,
તમે ચો લઈ જાઓ અહીં યાર.
ઉપર ફેંકી જાવ તો ઉપર ચાલ, પકડ, બાજુ બોરા પકડ લે, નમાલો પકડ.
મારા ભાઈ આવતા હશે,
બોલ શું કરવાનું તારા?
મારા ભાઈ આવતા હશે યાર.
આ જોઈ લે કેટલું ઊંડું આ.
આ તો ઊંડું હોય.
પકડ, ફેંકી દે. બોલા તારા ભાઈને
ભાઈ, મારો ભાઈ આવતો હોય છે યાર, ફોન કરો, ફોન આવો, ફોન કરો, ફોન કરો મારો.
ક્યાં છે? હા, ફોન નંબર લાવ, ફોન કર, ફોન કર, હા ફોન કર લે.
મારા ભાઈ ફોન કરો, મન મેલી દો, મન મેલી દો.
ફોન હું નહીં લાવ્યો.
નમાલો શું રાખો? ફોન કર, ફોન કર.
ફોન કરો, મારો ભાઈ આવ. હલો, અલે આ ભાઈ જલ્દી આવજો.
હા બોલો.
આના મને મારી નાખી છે, ધરતી પાડે મને, પુલ ઉપરથી ભોય પાડે.
હા હું આવી ગયો આજે. પૈસા
હું પકડી ઊંચો કરી કરીને પસાડે. જલ્દી તું આય.
હું બહુ પૈસા સગવડ કરી દીધી, લઈને આવું જ છું હવે.
અલે પણ હું એકન જો મારો જીવ તું ખાલી વાત કરી દે એને.
હા હાલો.
હા ડાકુ વાત કરી દે તું.
હલો, અલા ભાઈ કેટલા રહ્યો?
હા બોલો. હા આવ્યો આવ્યો. પૈસો ગમશો યાર, આ તો કોઈ ખાવાનું વસ્તુ છે, વીસ લાખ રૂપિયા લાવવાના.
દસ મિનિટમાં આવી જા ને દસ મિનિટમાં તારે ક્યાં લાશ મોકલી દઉં.
ના ના હું આવું છું દસ મિનિટમાં. હું તમારે ઠેઠ તમારા અડ્ડા પહોંચી, મને જગ્યા લો, ઇનામ ચોથી ડાયરેક્ટ આવી દઉં.
આપડે તળાવ પાળ ખરી ને,
અમે એ તરાઈ પડે તો જેટલી અહીં આપણો.
આમ રોડ ઉપર જતા તળાવ પાડ આવશે આપડી લે.
હા
એ તળાવ પાડી બાવળીઓમાં આવી જા.
પાવડિયામાં આવે એમ
ઓન એકલો આવજે ને કે ઓયથી તારો ભાઈ મોત છે તારા ભાઈનું આપડી લે.
હું એકલો એકલો મારા બીજા કોને લાભ આવ્યો.
જો પોલીસ ને કોઈ જોણ કરી ને તો એમ મોનજે કે તારો ભાઈ નહીં દુનિયામાં.
ભાઈ જલ્દી આવજે,
ના ના પોલીસ નહીં, પોલીસ નહીં લાવતો.
આ આ
જલ્દી આવજે.
હાલ આવ,
દુનિયા છોડાઈ દો હોય.
હાલ હાલ આવ્યો, હાલ દસ મિનિટમાં પહોંચ્યો.
કેટલી વાર આઈ જા ફટાફટ, નક કોથળામાં પડી મોકલી દો તારા ઘેર.
હાલ હાલ જ આવ્યો બસ. ના ના હું હાલ આવ્યો નહીં, મારા કોથળા ભરવાનું એનું.
હો લે લે, લઈ જાઓ ને મારો ભૂયો ને અને બોધ દે પડે પેલા નેના અડ્ડા બોધ દો, ભૂલા અડ્ડા લા તારે વાર મારી પકડીને જતો નારા. લે બોધ દો, બોલે સાલા નમાલા હમ બોલ.
કમ્પ્લેટ બધ્યો
આ ટટલું ખાધે ચો ગાલી તમારું ખાધેલું
પણ નહીં છૂટે ચોઈ નહીં જાય હવે.
જતો રહેશે તો તમારી ખ્યાલ નહીં.
અરે ઓય, તું જાય કર, તેનો ભાઈ તો દેખાય જોઈ લે બરોબર. અને ઓરાજો તો પોલીસ પોલીસ દેખાય ના તને.
હા.
અને પોલીસ આવે તો દોડીને આવતો રવાય ફટાફટ જા. હે ઓય, તું આની ઓરાખ.
હા હા, ચોઈ નહીં જવા દઉં,
અને જશે તો હું થશે ખબર હે?
પણ ના જવા દઉં.
જાય તો હું થાય, સજા હું મળે?
શું થાય
એની સજા હું હોય જવા તો
ખબર નહીં. મોત.
અહીં મોં રાખજો પાછા.
ભાઈ ઉભો રે, ચડ્યું
હા, મારા ભાઈને કિડનેપ કર્યો હોય ને,
એ તું જ છે ને?
હું હું મારા ભાઈને છોડાવવા આવ્યો.
પોલીસ વાળા લાવ્યો નહીં?
ના જો દેખાય પોલીસ વાળો, હું એકલો જ છું.
હા તો એડો માં અંગાત.
હાલ હેડો, તમે આગળ આગળ હેડો.
એ ભાઈ આટલો ઉભો રે, હું આવું
હા, તમારા ભાઈ પાન લઈ જાઓ કે મારા ભાઈને છોડાવવા આવ્યો?
આવું છું હું.
હા જો હું ઊભો હોય બસ.
હા હાલ આવું.
હાલ આવજો. હા, હવે મારા ભાઈને આપણા જમાદારને ફોન કરી દઉં. ભાઈના સરનામું આલી દીધું હ. હલો,
હા બોલો.
હા જમાદાર, તમારે ગામનું આ જે ગંધારું બનાવે ને નારું, ઈકને એમાં સરનામું આલ્યું બરોબર, જગ્યા બતાવી હોય.
હા, લોકેશન બતાવ્યું તમને?
ઓવા એનું લોકેશન મને બધા બાવરિયા બાવરિયા છે, એટલે તમે ગમે તે કરીને ગમે તે મને આમ આવો ને એવી તમે દેખાવો, આમ વિશ્વા બેગ આવી ગયા.
તમે જો આવી ગયા,
હા, હું પૈસા લઈને પહોંચી જઉં છું. ભાઈ મને આટલા ઊભો રાખીને ગયો હ. એમનો મોજ હા, એમનો મોજ મને કે તું આટલો ઊભો રે એમ કઈ મને તમે તરત બી તમે ફોન કર્યો બી.
તમે ચિંતા કર્યા વિના જો, હું આવી જાઉં છું. કોઈ ચિંતા કર્યા વિના જો, હું મારી રીતે આવી જાઉં છું અંદર બાબડીયમ થઈ.
હા હા હો, ચોક્કસ જલ્દી આવજો, તો મારે તો ભાઈને માયનો કીને પૈસા જ મારતો.
ના ના, ચિંતા કરશો, હું આવી જાઉં છું.
હા જલ્દી આવો.
ઓકે.
એ હા.
સરદાર, યુવાનો માણસ આવી ગયો, લઈને આવું હાલ.
હા લઈ આય ફટાફટ. હાલા નમાલાવ. અને શું કીધું?
હા,
આજે છોડવાનો નથી,
પૈસા ઉપર એ જ છોડવાનો.
પૈસા લઈ લેવાના પછી જ છોડવાનો.
હા
હું કહું તો છોડવાનો, નક પતાઈ દેવાનો.
હા
પૈસા ના લે તો એ પતાઈ દે ને ભાઈને પતાઈ દેવાનો.
હા તો હા.
શું કીધું? હાર
અરે આ કેટલો રહ્યો મારા ભાઈ, કેટલો મેલ્યો હોય તું.
ચાલ મારી સાથે ચાલ તું.
હા થયું.
હવલદાર, સરનામું એનું જ આપેલું છે. આ મને લાગે તો આગળ જ અરે હોવા જેવું, આપણે ઓમ થઈને જવું પડશે. તો ચાલો, હું બાઈક ઉભું કરી દઉં. દોડો. તો આગળ ઉભા રહો તમે. જો બે જણા અહીંથી જઈશું તો પેલા ભાગી જાય. હું આમ થઈને આવું અને જો આ બાજુ આવું તમે પકડી લેજો, જવાના રહેતા. શું કીધું? ચલો.
આ આયો મારા ભાઈ, આયો જ છે, આયો જો.
નાનકા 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 નાનકો
ઓય આગોરા આગોરા,
એ આ જોઈએ
નાનકો,
ઓય પૈસા લાય લાય
આ પૈસા લાવો ને, ઉભા રહો. આ રે ને પડી ગયા. લો
લે, ગલે લે
કેટલા આવ્યો?
વીસ ટકા.
ગલે. અને કોઈ કઈ તો નહીં આવે તો
કોઈ કોઈ નહીં. મારા ભાઈને બધા કોઈ કહેવા રહેતો છું હું.
નકર મર્ડર થઈ જશે.
ના થાય,
કઈ લે
વીસ લાખ પૂરા.
થઈ ગયા
હા
તો અમે એનું શું કરશો ને?
કોઈ દઈએ.
હા
કોઈ દેવાનું.
હા હા.
સાહેબ,
હોય હોય હોય, બોલા.
ઓય, મને બચાવ. ઓ સાહેબ, ઓ સાહેબ, આગો.
બરોબર મારો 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 માર્યો
ઓ સાહેબ, આગો. ઓ સાહેબ, આગો. ઓ માર્યો, સાહેબ, આગો. મારો સાહેબ, આગો.
બરોબર.
કોને પણ બહુ માર્યો, કોને પણ બહુ માર્યો.
હવલદાર ઉભા રહો. બેઠો થા, બેઠો થા. કેમ કિડનેપ કરે તો?
મારો
ઉભો થા, ઉભો થા.
આ જમાદાર, આ જમાદાર વીસ લાખ રૂપિયા લે.
હા હા, ઉભો થા, ઉભો થા.
નહીં લીધા, નહીં લીધા પૈસા,
બે રે,
કોને કોને પણ બહુ, કોને બહુ માર્યો મને,
બહુ માર્યો, મારો
બે રે.
કોને બહુ માર્યો મને, કોને બહુ માર્યો,
મારો મારો.
કેમ કિડનેપ કરે છે?
કોને બહુ માર્યો,
પૈસા નતા.
કોને બહુ માર્યો,
પૈસા નતા એટલે સરપંચના છોકરા ભાઈના કેટલું કરવાનો હતો?
હવે નહીં કરીએ ભૈયા,
બહુ બહુ માર્યો ભાઈ.
હજી તો હજી તો અંદર લઈ જઈને વાત છે.
અમે નહીં કરીએ.
સાહેબ,
સોળી બરાબર, સોળી મેલો.
આવા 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 કોમ કરવાના? આવા
જમાદાર સાહેબ, પૈસા પૈસા કે હલાજો.
જો જા વીસ લાખ રૂપિયા, જો જા પૈસા અલાય.
લ્યો
કેટલા હતા?
વીસ લાખ, વીસ લાખ.
વીસ લાખ રૂપિયા લાયા હતા અને અમને ધમકી આલી હતી વીસ લાખ ની.
ઓવા ધમકી મારી નો ધમકી આલી હતી મનમાં ભાઈનું.
વીસ લાખ રૂપિયા છે.
આજ મરી ગયા, આજ મરી ગયા.
પડી.
મને લીધે.
લ્યો સરપંચ, તમે નીકળો હવે તમારા ભાઈને લઈ.
હા લો, હા
અમને તો અમે હવે ગળામાં કરી સજા કરીએ, અંદર લઈ જઈ.
સારું.
ચાલ લે બધા જ.
સરપંચ, હું તને જોઈ લવાય,
અરે જમાદાર જુલિયા જુલિયા કેવા
એ તો પણ એને તો હું લઈ જઈને
હું તને જોઈ લવાય
બરાબર મારા બધો ફૂટો
જોઈ લો, જોઈ લો.
સરપંચ.
નાનકા ધોય.
ભાઈ, તમે ના આવ્યા હોય તો મારી હાલત બગડી જોત છે ભાઈ.
હું પોલીસ રત્ન રમીને આવ્યો તો.
હા, એવું સારું કર્યું તમે.
હું કમ્પ્યુટર આવ્યો તો પૈસા ને મારા ભાઈને.
હા, મને બહુ માર્યો ભાઈ.
હા, એટલે જ તમે.
આ બે તલવારો લઈ લો, એ જમા કરવી પડશે અંદર. પકડી લો બેના, ચલો બધા.
હે, હું કહું, અમે અમે છોડી મેલો કે
હા, એમને છોડી મેળવા સરપંચ ના ભાઈઓને આવી રીતના કિડનેપ કરીને મર્ડર કરવાનું અને
અમે ના અમે નહીં કરી પણ.
હા, નીકળો.